તમે ગોતી લો, ગોતી લો, ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો. નથી જે મજામાં ખાલી વાવટા ગજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો. ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો, ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો. નથી જે મજામાં ખાલી વાવટા ગજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો. કાંઠેથી જા તું જા દરિયે, દરિયેથી જા તું જા તરીએ, કાંઠેથી જા તું જા ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો. કાંઠેથી જા તું જા જા, દરિયેથી જા તું જા તરીએ, કાંઠેથી જા તું જા ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો. એ વેવદો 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 જા વૈયે, રેવા દો, રેવા દો, રેવા દો. એ વેવદો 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 જા સૈયે, રેવા દો, રેવા દો, રેવા દો. અરે નથી જે મજામાં ખાલી વાવટા ગજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો. એવો કોણ છે ખલાસી મને કહી દો ને, એના સામાન ઠેકાણા મને દઈ દો ને. એવો કોણ છે ખલાસી મને કહી દો ને. ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો. એવો કોણ છે ખલાસી મને કહી દો ને, એના સામાન ઠેકાણા મને દઈ દો ને. ખેવૈયા ઓ ખેવૈયા, હંબરે હાય હાય હૈયા, નીકળી જા લઈને નૈયા, હંબરે હંબરે હાય હાય હૈયા. ખેવૈયા ઓ ખેવૈયા, હંબરે હાય હાય હૈયા, નીકળી જા લઈને નૈયા, હંબરે હંબરે હાય હાય હૈયા. વેવદો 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 જા વૈયે, રેવદો રેવદો રેવદો, એ રેવદો વેવદો વેવદો જા સૈયે, રેવદો રેવદો રેવદો. એ નથી જે મજામાં ખાલી વાવટા ગજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો. એવો કોણ છે ખલાસી મને કહી દો ને, એના સામાન ઠેકાણા મને દઈ દો ને. એવો કોણ છે ખલાસી મને કહી દો ને, એના સામાન ઠેકાણા મને દઈ દો ને. ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો. એવો કોણ છે ખલાસી મને કહી દો ને, એના સામાન ઠેકાણા મને દઈ દો ને. અરે જાણી લો ને, શોધી લો ને, શોધી લો ને, ગોતી લો ને, ખારવો ખલાસી ગોતી લો.
અરે કિનારા તો સ્થિર અને સલામત હોય, પણ માણસ એના માટે નથી સર્જાણો. અરે ખારવો ખલાસી તો ઈ કહેવાય જે ફણીધર નાગ જેવા દરિયાની સામે ઉતરે અને ઉતરવું પડે, કારણ કે
કિનારે તો ખાલી પારે નાની નાની પગલીને નાના એવા સપનાની રેતવાળી ડગલીને તોફાનો તારા મારે હાલે સાવ હાફી જાય તોય જેની હિંમત અને હામ નહીં હામ, એવો ખારવો ખલાસી, એવો હાડનો પ્રવાસી, એવો ખારવો ખલાસી, એવો હાડનો પ્રવાસી ગોતી લો, ગોતી લો, ગોતી લો, દરિયામાં પોતાની જે
ગોતી લો, ગોતી લો, ગોતી લો. ગોતી લો. હાય હાય, નથી જે મજામાં ખાલી વાવટા ગજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો. એવો કોણ છે ખલાસી મને ઓ ખેવૈયા, એવો કોણ છે ખલાસી મને હાય હાય હૈયા, લઈ જા નૈયા ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો.
એવો કોણ છે ખલાસી મને એવો કોણ છે ખલાસી મને એવો કોણ છે ખલાસી મને એવો કોણ છે ખલાસી મને
ઓ ખેવૈયા, હાય હાય હૈયા, લઈ જા નૈયા ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો. નથી
મજામાં ખાલી વાવટા ગજામાં એવો હાડલો પ્રવાસી ગોતી લો, ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો, ગોતી.